રામ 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 રામ. તમામ ભાવિકને, તમામને મારા એક Vaghela vansh ni Meldi ના રામ રામ છે દીકરાઓ. સારું થશે, સારું કરશે તમારો કુળનો દીવો અને મારો રામ સારું કરશે તમારું ઓ દીકરા. રામ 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 રામ. એક મારા Vaghela vansh ni Meldi ના તમામને ભાવિકોને રામ કહેવાશે દીકરા. સારું કરશે તમારો કુળનો દીવો અને તમારી ઘરની માતા. પણ એક સમજણ આલીશ દીકરા, જે ગુરુ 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 ને શિષ્યની વાત કરીશ દીકરા. ગુરુ કોને કહેવાય, શિષ્ય કોને કહેવાય, કોણ કોણ ગુરુ કેવા કહેવાય. અજ્ઞાનતા વાળા ગુરુ હોય, કોઈ જ્ઞાની ગુરુ હોય, તો જે વ્યક્તિ હોય એ ગુરુ લે તમે જ્ઞાન લેતા હોય છે, કેવી રીતનું જ્ઞાન લેવું છે એ નથી, જ્ઞાન શું આલે છે એ વિચારવાનું છે, દિમાગમાં ઉતારવાનું છે, સમજવાનું છે. અને એ શબ્દ કદાચ તમે કોકને પીરસશો, કોકને બતાવશો, સંભળાવશો, એ શબ્દથી કોકનું સારું થતું હોય, તમે સારા જ્ઞાન લેતા હોય કોઈ ગુરુ કનેથી દીકરા, તો એ બહુ સારી વાત છે દીકરા. પણ મારું એ જ કહેવું છે દીકરા કે ગુરુ હોય અને તમને જ્ઞાન આલ્યું હોય એવી ખબર શું પડતી હોય? ઘણા વ્યક્તિઓ હોય છે દીકરા કે ખબર નથી હોતી કે ગુરુ શેખ નથી, એમને ગુરુ શેખ નથી એવી ખબર નથી હોતી. ગુરુ શું કહેવાય એ પણ ખબર નથી હોતી. શું કે છે અમને ગુરુ નથી, ગુરુ શેખ ને એવી ઘણા વ્યક્તિને ખબર નથી હોતી ગુરુ શેખ નથી. પણ એમની ખબર દીકરા એ રીતે જ પડશે કે એમના શબ્દથી ઓળખાશે, એમનો શબ્દ શું કહેવા માંગે છે, એમના શબ્દથી વચ્ચે થશે દીકરા ગુરુની વાત કે ગુરુ શું કહેવાય છે દીકરાઓ. ગુરુના શબ્દ જે આલેલા હોય એ શિષ્ય ગુરુ બનાવ્યા હોય, એ શીખ્યા હોય, શબ્દ ગુરુનું જ્ઞાન લીધું હોય, એમના શબ્દ ઉપર ખબર પડે કે આ જ્ઞાની ગુરુ છે, જ્ઞાનતા વાળો ગુરુ છે, અજ્ઞાનતા વાળો ગુરુ હશે. તો એનો જે શિષ્ય હશે દીકરા એના કને દીકરા તમે કોઈ સારો શબ્દ અને હારી શીખ જોવા નહીં મળે દીકરાઓ, હારી શીખ જોવા નહીં મળે એ શબ્દ કનેથી. કેમ કે ગુરુ જ બરાબર ના હોય, ગુરુમાં જ્ઞાન ના હોય, અજ્ઞાનતા હોય તો ખબર શું પડવાની છે દીકરા? શું ખબર પડે? એટલે જ્ઞાની ગુરુ હોય અને તમે બોલતા હોય ને શબ્દથી ખબર પડતી હોય કે હા, આ ગુરુ છે હો દીકરા, આ ગુરુ કહેવાય, આને ગુરુ કહેવાય, કેના ગુરુ છે, આના ગુરુ કોણ છે, આવી લોકો ચર્ચા કરો, આના ગુરુ કોણ છે, આવી લોકો ચર્ચા કરતા હોય દીકરા. આવા વંચિત બંધ થાઓ અને તમારા ગુરુનું નામ ઉજળ કરો, જે સાચું તમને જ્ઞાન આલે છે હો દીકરા. સાચું તમને કોઈ ગુરુ જ્ઞાન આલતું હોય તો એનું નામ ઊંચું કરો દીકરા, એની ઓળખ આલો અને તમે જાતે ઓળખાણ આલશો દીકરાઓ. અજ્ઞાનતા વાળા ગુરુ હોય એનું જ્ઞાન લઈને તમે કોઈનું સારું ન કરી શકતા હોય દીકરાઓ. એટલા માટે દીકરા એ જ કહું છું હું દીકરાઓ કે જ્ઞાન લેવું, શું કરવું, શું ના કરવું, એ જ વાત કરું છું દીકરા તમામને. એટલે રામ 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 રામ. પણ જેને મારા દીકરાને ગુરુ માન્યા હશે, જેને મારા દીકરાને ગુરુ માન્યા હશે દીકરા, જેને મારા દીકરાને ગુરુ માન્યા હશે, મારા દીકરાને જોઈને ગુરુ નહીં માન્યા કોઈ, પણ હા, મને માતાને જોઈને ગુરુ માન્યા હશે, મને માતાને, એના માટે હું એક Vaghela vansh ni Meldi ગુરુ માતા ગણાય છું દીકરા. એના માટે હું Vaghela vansh ni Meldi ગુરુ માતા ગણાય છું દીકરા. ભલે રામ રામ.